અમારા ગામડાના અભણ ખેડૂતોને દબાવવાના પ્રયત્ન કર્યા છે. હવે RAJU KARPADA એની ઢાલ બનીને ઊભો, તાકાત હોય અને મોકલો અમારા ગામમાં. પોલીસ અધિકારીઓને પણ કહીએ છીએ, ખાખરાળા ગામના આંગણેથી એક પણ અમારા કાર્યકર્તા હોય, એક પણ અમારો ખેડૂત હોય, ભૂલથી પણ દબાવવાનો અખતરો ન કરતા, નહીતર જે સલામત નથી એ તમને પણ સલામત નહીં રાખી શકે. પીજીવીસીએલ વાળા ત્યાંથી ઓફિસેથી ફોન જાય તા જેવી રીતે ચમચાઓ નીકળી પડે એમ નીકળી પડતા. આવો હવે, આવો હવે. અમે જાહેર જીવનમાં આવ્યા છીએ, ભણેલા ગણેલા યુવાન છીએ. આ તો કોંગ્રેસની ટિકિટો ભાજપની ઓફિસે બેહીને વેચતા હતા એટલે અત્યાર સુધી 30 વર્ષ સુધી હાલ્યું. હવે માથાના ભટકાવાના છે. આવવા દ્યો તાલુકાની ચૂંટણી. આ વખતની તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આપણા ગામડાનો સ્વતંત્ર યુવાન લડશે. કોઈ આવીને કહે છે કે અમે કહીએ એમ કરજો, અમે કહેશું એટલું જ કરવાનું, અહીંથી ચૂંટાવ એટલે હાઈવે પર ઓફિસે પગે લાગવા જવાનું. આ રાજનીતિ ખતમ કરવા આવ્યા છીએ, આ રાજનીતિને ખતમ કરવા આવ્યા છીએ. અને મને પૂર્ણ વિશ્વાસ છે, જેને આપણે કહીએ છીએ એ આજ રોડ ઉપરની વાડીએ બેઠા બેઠા આપણને સાંભળે છે.